સુરતમાં અલથાણ વિસ્તારની એક ઘટના સામે આવી છે, જ્યાં ઓડી કાર ચાલકે રાત્રિના સમયે અકસ્માત સર્જ્યો હતો. ફૂલ સ્પીડમાં આવતી ઓડી કારે અકસ્માત સર્જ્યો હતો, જેથી રોડની સાઈડ પર બેઠેલા ચાર લોકોને આ અકસ્માતમાં અડફેટમાં લીધા હતા, જેમાં બે લોકોને સામાન્ય ઈજા થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર ચાલકની ધરપકડ કરી હતી. અલથાણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં છાશવારે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યાં વધુ એક અકસ્માતનો બનાવ અલથાણ વિસ્તારમાંથી સામે આવ્યો છે. તો સુરતના અલથાણ વિસ્તારની એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ઓડી કાર ચાલકે રાત્રિના સમયે અકસ્માત સર્જ્યો હતો. ફૂલ સ્પીડમાં આવતી ઓડી કારે અકસ્માત સર્જ્યો હતો, તો રોડની સાઈડ પર બેઠેલા ચાર લોકોને આ અકસ્માતમાં અડફેટમાં લીધા હતા, જેમાં બે લોકોને સામાન્ય ઈજા થઈ હતી. તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કાર ચાલક નશામાં હોવાની વિગત હાલ જાણવા મળી રહી છે. કાર ચાલક રિંકેશ ભાટિયાને લોકોએ પકડી પાડ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે પણ ઘટના સ્થળ પર પહોંચી જઈ કાર ચાલકની ધરપકડ કરી હતી. હાલ અલથાણ પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ શરૂ કરી છે.